આજે શીતળા સાતમ છે ને તો ચૂલાની પૂજા કરવી જોઈએ તો હું પૂજા કરી લઉં શીતળા સાતમ ને દિવસે ચૂલાની પૂજા કરવાની હોય સવારે પછી આપણે મંદિરે જવાનું હોય શીતળા માની પૂજા કરવા માટે ને આજે તો રસોડું બંધ રાંધવાની રજા એટલે તો મજા અને બધું ઠંડુ ખાવાનું એક ટાઈમ પણ જે શીત એને ખાવાનું અને ઘરના બધા જ સભ્યોને સીતા સા તમ હોય એટલે ઠંડુ ખાવાનું અને ઈ ઠંડુ ખાવાનું મહત્વ છે આજે સીતા દિવસે અને શીતળસા તમને દિવસે ઠંડુ ખાવાનું હોય ને એટલે આમ મજા છે ની કઈક અલગ હોય એ ઠંડુ ખાવાની હોય અને પછી બધું વસ્તુ અલગ અલગ પ્રકારનું આપણને ખાવાનું હોય છે આવી રીતે ગેસની પૂજા કરી લેવાની ચૂલાની પૂજા અને શીતળસા તમને દિવસે નાના બાળકો હોય ને એની મમ્મી સીતા પેલું વ્રત વ્રતની જેમ સીતા દિવસે ઠંડુ ખાવાનું અને નાના બાળકોને લઈને માતાજી લગાડવા માતાજી આપણી રક્ષા કરે છે આખું વરસ ગેસની પૂજા ચાલુ જ છે હવે છે ને આની પર આપણે વરખડી મૂકવાની છે ને એટલે આવી રીતે ગેસ પર આ મૂકી દઈએ અને પછી આ ચુંદડી ના રૂની બનાવી છે ને એ મૂકી દેવાની જો આવી રીતે આવી રીતે મૂકી દેવાની અને પછી છે ને આની પર આવી રીતે કોઈ પણ ઝાડ હોય કોઈ પણ ફૂલનું ઝાડ હોય કે ગમે ઝાડ હોય એનું આવી રીતે બનાવી અને આવી રીતે મૂકી દેવાનું અને આ પૂજા કરીએ ને એટલે આપણે તો ચૂલો પેટા પેટાવાનો જ નથી પણ બીજા કોઈ પણ અન્ય વ્યક્તિ હોય બારના કે કોઈ પણ આપણા અન્ય વ્યક્તિ હોય તો એ લોકોને એમ થાય કે જો આ પૂજા કરેલી છે એટલે ગેસ નથી પેટાવાનો એટલે ખ્યાલ આવી જાય એ માટે આવી રીતે મૂકી દેવાનું આવી રીતે છે ને બધા જ પાસે આવવું હોય ઝાડ મળે એવું ના હોય પણ છે ને ક્યાં